ત્રણ પ્રશ્નો અકબર બિરબલની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. અકબર ઘણીવાર બિરબલ પ્રશ્નો પૂછતા અને તેની બુદ્ધિની ચકાસણી કરતા હતા. એક દિવસ તેણે બિરબલની સામે ત્રણ પ્રશ્નો મૂક્યા. તે પ્રશ્નો હતા: ભગવાન ક્યાં રહે છે? ભગવાન કેવી રીતે મળે છે? ભગવાન શું કરે છે? પ્રશ્ન સાંભળીને બિરબલે કહ્યું, જહાનપનાહ, હું આ પ્રશ્નનો જવાબ આપીશ અને કાલે આપીશ. અવતરણ ચિહ્ન. અકબરે બીજા દિવસ સુધી બિરબલને આપ્યો. બિરબલ આ પ્રશ્ન વિશે વિચારવા ઘરે ગયો. પિતાના વિચારને જોઈને બિરબલનો પુત્ર રહી શક્યો નહીં અને તે પૂછતા બેઠા, પિતા, શું વાંધો છે? તમે ઘરમાં પ્રવેશ્યા ત્યારથી તમે વિચારમાં ડૂબી ગયા છો. અવતરણ ચિહ્ન. બિરબલે અકબર દ્વારા તેના પુત્રને પૂછેલા પ્રશ્નોને કહ્યું. પ્રશ્ન સાંભળીને તેમણે કહ્યું, પિતા, હું આ પ્રશ્નનો જવાબ સમ્રાટ સલામાટને કરીશ. તમે આવતીકાલે કોર્ટમાં લઈ જશો. અવતરણ ચિહ્ન. બિરબલ સંમત થયા. બીજા દિવસે તે તેના પુત્રને તેની સાથે કોર્ટમાં લઈ ગયો. અકબર સહિતના તમામ દરબારીઓ બિરબલ પુત્ર સાથે આવ્યા તે જોઈને આશ્ચર્યચકિત થયા. બિરબલ અને તેના પુત્રએ અકબરને અદબ સાથે સલામ કરી. પછી બિરબલે કહ્યું, જહાનપનાહ, તમે મારા પુત્રને પૂછેલા પ્રશ્નો મેં કહ્યું. તે તે પ્રશ્નોના જવાબ આપવા માંગે છે. તેથી હું તેને મારી સાથે કોર્ટમાં લાવ્યો. અવતરણ ચિહ્ન. આ બોલ્યા પછી બિરબલે તેના પુત્રને અકબરની સામે મૂકી દીધો. બિરબલના પુત્રએ અકબરને કહ્યું, જહાનપનાહ, તમારા પ્રથમ સવાલનો જવાબ આપતા પહેલા હું ઈચ્છું છું કે તમે સેવકને ખાંડ ઓગળેલા દૂધ માટે પૂછો. અવતરણ ચિહ્ન. કેટલાક સમયમાં એક નોકર ખાંડ ઓગળેલા દૂધ સાથે દેખાયો. બિરબલના પુત્રએ કહ્યું, જહાનપનાહ, ફક્ત આ દૂધનો સ્વાદ અને તેનો સ્વાદ કેવી રીતે છે? અવતરણ ચિહ્ન. અકબરે દૂધનો સ્વાદ ચાખ્યો અને કહ્યું, તેનો મીઠો સ્વાદ છે. તમે તેમાં ખાંડ જુઓ છો? બિરબલના દીકરાએ ફરીથી પૂછપરછ કરી, અન્યથા તે કેવી રીતે દેખાશે? તે સંપૂર્ણપણે દૂધમાં ઓગળી ગઈ છે. અકબરે કહ્યું, હા, હાજૂર. તે જ રીતે ભગવાન વિશ્વની દરેક વસ્તુમાં પણ બનાવવામાં આવે છે. જો તમે તેમની શોધ કરો છો તો તે દરેક વસ્તુમાં જોવા મળશે. અવતરણ ચિહ્ન. આ પછી બિરબલના પુત્રએ દહીં પૂછ્યું અને અકબરને પૂછ્યું, જહાનપનાહ, શું આ દહીંમાં માખણ દેખાય છે? અવતરણ ચિહ્ન. દહીં મંથન કર્યા પછી જ માખણ જોવા મળશે. અકબરે કહ્યું, હા, જહાન દહન. તે જ રીતે ભગવાનની પ્રાપ્તિ ફક્ત ડીપડા મંથન પછી જ હોઈ શકે છે. આ તમારા બીજા પ્રશ્નનો જવાબ છે. અવતરણ ચિહ્ન. બંને જવાબોથી સંતુષ્ટ થયા પછી અકબરે ત્રીજા પ્રશ્નનો જવાબ પૂછ્યો. આના પર બિરબલના પુત્રએ કહ્યું, જહાનપનાહ, જ્યારે તમે મને તમારા ગુરુનો વિચાર કરો ત્યારે જ હું આ પ્રશ્નનો જવાબ આપીશ.
અવતરણ ચિહ્ન. જો આ કેસ છે, તો હું તમને મારા ગુરુ માનું છું. અકબરે કહ્યું, હવે જ્યારે તમે મને તમારા ગુરુ તરીકે સ્વીકાર્યા છે, ત્યારે તમે મારા શિષ્યો હતા. પરંતુ ગુરુ શિષ્ય કરતા ઉચ્ચ સ્થાને બેસે છે. આ સાંભળીને અકબર સિંહાસન પરથી સ્ટુડ ઊભો થયો અને બિરબલના પુત્રને સિંહાસન પર મૂક્યો. તે પોતે નીચે આવ્યો અને બેઠો. અકબરના સિંહાસન પર બેઠેલા બિરબલના પુત્રએ કહ્યું, જહાનપનાહ, આ ભગવાનનો લીલા છે. એક ક્ષણમાં તે રાજાને રેક બનાવે છે અને રાજા તરીકેનો ક્રમ આપે છે. હવે તમને ત્રીજા પ્રશ્નનો જવાબ મળ્યો હશે જે ભગવાન કરે છે. અવતરણ ચિહ્ન. આ સાંભળીને અકબર એક ક્ષણ માટે મૌન થઈ ગયો, પરંતુ તે પછી તેણે બિરબલના પુત્રની શાણપણની પ્રશંસા કરી અને તેને પણ એવોર્ડ આપ્યો. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્ય.